સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શ્રાવણ મહિનાની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણા અને કોઠારી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શનથી શ્રાવણ માસના ભવ્ય મહોત્સવ અંતર્ગત તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ કષ્ટભંજન દેવ દાદાની એકાદશી નિમિત્તે વિવિધ પ્રકારના આલ્કોહોલ વગરના અત્તર પરફ્યુમનો દિવ્ય શણગાર કરી શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. પહેરાવેલા વાઘા વિશે સ્વામીએ જણાવ્યું હતું કે આજે દાદાને વિશેષ વાઘા પહેરાવ્યા છે. આ સફેદ રંગના વાઘા પ્યોર સિલ્કના કાપડના છે. આ વાઘા વૃંદાવનમાં બનાવડાવવામાં આવ્યા છે, જેમાં જરદોશી વર્ક કરાયું છે. આ સાથે જ વાઘામાં ફૂલ અને વેલની ડિઝાઇન પણ છે. આજે શ્રાવણ મહિનાની એકાદશી નિમિત્તે કષ્ટભંજન દેવ હનુમાનજીને આલ્કોહોલ વગરના અત્તર અને પરફ્યુમનો શણગાર કરાયો હતો. શણગાર માટે બારસોથી વધુ અત્તર perfume London, Dubai, America, Australia અને ભારતના અલગ અલગ રાજ્યોમાંથી મંગાવવામાં આવ્યા છે. સિંહાસનને શણગારતા ચાર કલાકનો સમય લાગ્યો. અત્તર અને પરફ્યુમનું કલેક્શન કરતા છ મહિનાનો સમય લાગ્યો હતો. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.